આજના મોટા સમાચાર. રાજ્યમાં કમોસમી વરસાદ, માવઠાને કારણે ખેતીના પાકને થયેલા નુકસાન અને સર્જાયેલી પરિસ્થિતિને લઈને ગુજરાત સરકાર સતર્ક બની છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આજે સિનિયર મંત્રીઓ સાથે તાત્કાલિક બેઠક યોજી અને રાહત અને બચાવ કામગીરીની સમીક્ષા કરી હતી. આ બેઠક બાદ મુખ્યમંત્રીએ સીએમ ભૂપેન્દ્ર પટેલે રાજ્યના 5થી વધુ મંત્રીઓને અસરગ્રસ્ત જિલ્લાઓમાં તાત્કાલિક પહોંચી જવા માટે સૂચના આપી. જે મંત્રીઓને સૂચના અપાઈ છે તેમાં કૌશિક વેકરિયા, જીતુ વાઘાણી, અર્જુન મોઢવાડિયા, ડોક્ટર પ્રદ્યુમન વાજા, નરેશ પટેલ અને જયરામ ગામિતનો સમાવેશ થાય છે. આ તમામ મંત્રીઓને અસરગ્રસ્ત વિસ્તારોમાં જઈને જિલ્લા વહીવટીતંત્ર સાથે સીધું સંકલન સ્થાપીને તાત્કાલિક રાહત અને સર્વેની કામગીરી હાથ ધરવા માટે આદેશ આપવામાં આવ્યો છે. સરકારની આ તાત્કાલિક કાર્યવાહી દર્શાવે છે કે ખેડૂતોને થયેલા નુકસાનની ભરપાઈ કરવા અને જનતાની મુશ્કેલીઓ દૂર કરવા રાજ્ય સરકાર ગંભીરતાથી પગલાં લઈ રહી છે. રાજ્યમાં કમોસમી વરસાદની સ્થિતિ યથાવત છે, જેના કારણે જનજીવન અને ખેતી પર માઠી અસર પડી રહી છે. આજે સવારથી અત્યાર સુધીમાં રાજ્યના કુલ 186 તાલુકાઓમાં કમોસમી વરસાદ નોંધાયો છે, જેમાં સૌરાષ્ટ્રના અમુક વિસ્તારોમાં તો જાણે અતિવૃષ્ટિ જેવી સ્થિતિ સર્જાઈ છે. આજના દિવસમાં સૌથી વધુ વરસાદ અમરેલી જિલ્લાના રાજુલા તાલુકામાં 6.73 ઇંચ ખાબક્યો છે. જે આ ઉપરાંત અન્ય મહત્વના સ્થળોથી નોંધાયેલો વરસાદ નીચે મુજબ છે. તાલુકાનું નામ, વરસાદ ઇંચ. રાજુલામાં 6.73 ઇંચ વરસાદ, લીલિયામાં 4.49 ઇંચ વરસાદ, ઉનામાં 4.41 ઇંચ વરસાદ, ગીર ગઢડામાં 4.29 ઇંચ વરસાદ, ભાવનગરમાં 3.66 ઇંચ વરસાદ, સાવરકુંડલામાં કંપામાં 3.66 ઇંચ વરસાદ, વલભીપુરમાં 3.46 ઇંચ વરસાદ, ગોધરામાં 2.5 ઇંચ વરસાદ, અમરેલીમાં 1.6 ઇંચ વરસાદ, નડિયાદમાં 1.8 ઇંચ વરસાદ. આ ઉપરાંત જેસર, ખાનપુર, તળાજા, મેઘરજ, વીરપુર, કડાણા, જાફરાબાદના શહેરોમાં, બોટાદ અને લુણાવાડા, કપડવંજ અને મહેમદાવાદ તેમજ સંતરામપુરમાં વરસાદ નોંધાયો છે. આ અતિ ભારે વરસાદને કારણે સૌરાષ્ટ્રના ખેતી પાકો જેમાં કે કપાસ અને મગફળીના વ્યાપક નુકસાન થયા ખેડૂતો ચિંતિત બન્યા છે.